સુરતના પુણા વિસ્તારમાં ગટારિયા પાણી ઉભરાઈ રહ્યું છે. દુર્ગંધ મારતા ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. છેલ્લા દોઢ માસથી સમસ્યા છતાં કોઈ નિકાલ નહીં. સ્થાનિકો દ્વારા મેયર સહિત અધિકારીઓને રજૂઆત પણ કરી હતી. સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં કોઈ પણ કામગીરી કરાઈ નથી. ગટરના પાણીથી રોગચાળો ફાટે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. તાત્કાલિક નિકાલ ન આવે તો ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ઘનશ્યામભાઈએ જણાવ્યું હતું કે છેલ્લા દોઢ મહિનાથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. મેયરથી લઈને શાસક અને વિપક્ષને પણ રજૂઆત કરાઈ છે, છતાં કોઈ નિરાકરણ આવતું નથી. બાજુમાં જ ટ્યુશન ક્લાસ આવેલો છે, સાથે ઝાડા ઉલટી જેવા પાણીજન્ય રોગચાળો વકરી રહ્યો છે, તેમ છતાં કોઈ જ નિરાકરણ કરવામાં આવતું નથી. દિલીપભાઈ સાંગાણીએ કહ્યું કે રજૂઆત કરી છે એટલે અધિકારીઓ રોજ સવારે આંટો મારવામાં આવે છે, તેમ છતાં સવારના 9 વાગ્યાથી 11 વાગ્યા સુધી ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે. અધિકારીઓ પાલિકાના આવે છે, સાથે જ ફોટા પાડે છે, પરંતુ નિરાકરણ લાવવાના કોઈ પ્રયત્ન થતા નથી, જેથી લોકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
દિલીપભાઈ સાંગાણી.
દિલીપભાઈ, શું સવાલ છે, શું પ્રશ્ન છે?
અત્યારે અહીંયા 40થી 45 દિવસ આ પાણી નીકળે છે. આ બધા અધિકારીઓ રોજ સવારમાં આવે છે અને સવારે 9થી 11 સુધી જ પાણી આ નીકળે છે અને માણસો અહીંથી અવર જવર વધારે છે.
શું તકલીફ શું પડી રહી છે?
કાદવ ને કીચડ જ થાય છે બધો અહીંયા.
રજૂઆતો કેટલી વખત કરી?
રજૂઆતો તો બધા આખા બધાને રજૂઆત કરી છે. રોજ અધિકારીઓ આવે છે, ફોટા પાડે છે અને આશ્વાસન આપે છે, પણ આનું કાંઈ નિરાકરણ થતું નથી.
તમારું નામ?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ, શું સમસ્યા છે?
આ દોઢ મહિનાથી આ પાણીની કાયમી સમસ્યા છે. અમુક બોરમાં પાણી ખરાબ ગરી ગયા છે, ઝાડા ઉલટી થઈ જાય છે અને અહીંયા બે વાડીઓ છે, માર્કેટ છે, ટ્યુશન ક્લાસ છે, બહુ તકલીફ પડે છે ભાઈ.
કેટલી રજૂઆતો કરી છે?
અરે અનેક જગ્યાએ ભાઈ, જ્યાં ઠેઠ મેયર સીકે રજૂઆત કરી છે, શાસક પક્ષના અધિકારી ઓલા પદ અધિકારીઓને, વિરોધ પક્ષવાળાને, બધાને, જે ઓલા વિરોધ પક્ષના નેતાને.
શું માંગણી શું છે?
આ અમારું જલ્દી આ વહેલા હારે પાણી બંધ થઈ જાય, સારું થઈ જાય.
દિનેશભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન છેલ્લા દોઢ મહિનાથી આ લક્ષ્મણનગર કે જે સૌથી વધારે આ વિસ્તારનો લોકોની અવર જવર કરતો હોય તો આ વિસ્તાર છે. બંને સોસાયટીનો વાડીઓ પણ અહીંયા આવેલી છે, ટ્યુશન ક્લાસ આવેલા છે અને ખાસ કરીને અહીંયા સાડીઓનું માર્કેટ છે, એટલે બહેનોની ખૂબ માત્રામાં અહીંયા અવર જવર થતી હોય અને છેલ્લા દોઢ મહિનાથી આ ગંદકીની અંદર આ લોકો અહીંયા અવર જવર કરે છે. સોસાયટીના પ્રમુખ અને આગેવાનો દ્વારા મને જાણ કરવામાં આજે અમે સ્થળ પર આવ્યા, સ્થળ પર તપાસ કરી તો આજે પરિસ્થિતિ ખૂબ વિકટ પરિસ્થિતિ છે, કારણ કે સીધો લોકોના આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે. અધિકારીઓ આવે છે, જોવે છે અને જોઈને જતા રહે છે, પણ આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. તો આજે અમે 2 દિવસનું અલ્ટિમેટમ આપવાના છે અને આપના માધ્યમ, મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે 2 દિવસની અંદર જો આનો અંત નહીં આવે, આ લોકોના આ જે પ્રશ્ન છે એમાંથી મુક્તિ નહીં મળે, તો અમે ધરણા પ્રદર્શનો કરી અને જે કોઈ પણ લોકોની તકલીફો છે, હાલાકીઓ છે, એમાંથી અમને છુટકારો અપાવીશું.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.